રાજ્યમાં કોરોનાનો નવો વેરિયન્ટ JN.1ના કેસો વધી રહ્યા છે, તેને લઈને આણંદ જિલ્લા આરોગ્ય વિભાગ સતર્ક થઈ ગયું છે. આણંદ સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક સપ્તાહમાં 500થી પણ વધુ શરદી, ખાંસી અને તાવના કેસો મળી આવ્યા છે, જ્યારે પેટલાદ સિવિલમાં પણ 400થી પણ વધુ શરદી ખાંસીના કેસો નોંધાયા છે. સ્થાનિક તંત્ર દ્વારા શરદી ખાંસી ધરાવનાર દર્દીઓને સ્ક્રીનિંગ કરવામાં આવે છે, ત્યારબાદ શંકાસ્પદ કેસ મળી આવે તો રેપિડ અથવા તો RTPCR test કરવામાં આવે છે. આણંદ સિવિલમાં છેલ્લા 5 દિવસમાં 210થી પણ વધુ, એટલે કે દૈનિક 30થી 40 કોરોનાના ટેસ્ટ કરવામાં આવે છે, જેને લઈને હાલમાં એક પણ શંકાસ્પદ દર્દી કોરોનાનો મળ્યો નથી. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં પણ કોરોનાના વકરે નહીં તે માટે સતત સર્વે, શરદી ખાંસીના લક્ષણો ધરાવતા દર્દીઓને જરૂરી દવા આપવામાં આવે છે, તેમજ શંકાસ્પદ જણાય તો ટેસ્ટ પણ કરવામાં આવે છે.
જનરલી અમારી હોસ્પિટલમાં જોઈએ તો રોજના 30થી 40 કેસ આવતા હોય છે શરદી, ઉધરસ, ખાંસીમાં, જેમાં સામાન્ય ખાંસીથી ખૂબ જ વધારે ખાંસી હોય એવા પણ કેસ હોય છે. સરકારની ગાઈડલાઈન મુજબથી તમામનું કોરોનાનું રેપિડ અને RTPCR જ્યાં જરૂર હોય ત્યાં કરવામાં આવતું હોય છે. આજ દિન સુધી કોઈ પોઝિટિવ આવ્યું નથી છેલ્લા એક મહિનામાં.
સાહેબ, આજે નવો વેરિયન્ટ છે કોવિડનો, એ કેટલો ઘાતક કહી શકાય અને જે અગાઉના વેરિયન્ટ હતા તેના કરતાં કઈ રીતના અલગ છે?
જે નવા કોવિડના વેરિયન્ટ જે આ મળેલા છે એમાં સામાન્યથી મીડિયમ પ્રકારની બીમારી થતી હોય છે. એ ખૂબ જ ઘાતક પ્રકારની હોતી નથી, પરંતુ જો ધ્યાન ન આપવામાં આવે તો કદાચ એ વણસી શકે. જેથી પબ્લિકને અનુરોધ કે સામાન્ય લક્ષણ હોય તો પણ એની દવા કરાવે.